અંકલેશ્વરમાં ફરી એકવાર કોરોનાએ માથું ઉચક્યું છે અંકલેશ્વરના માટીએડ ગામ ખાતે રહેતા સાહીઠ વર્ષીય નરેશ પ્રજાપતિને કોરોનાના લક્ષણ જળાતા તેઓને તારીખ બારમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા હતા જ્યાં રિપોર્ટ કઢાવવામાં આવતા તેમણે કોરોના પોઝિટિવ હોવાનું બહાર આવ્યું હતું વૃદ્ધ સારવાર હેઠળ હતા દરમિયાન તારીખ સત્તરમી ઓગસ્ટના રોજ તેમનું કોરોનાના કારણે નિધન થયું હતું આથી તેઓના મૃતદેહને નર્મદા નદી કિનારે બનાવવામાં આવેલ સ્પેશિયલ કોવિડ સ્મશાનમાં લાવવામાં આવ્યો હતો અને સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી તેમજ તેમની ટીમ દ્વારા કોવિડ પ્રોટોકોલના આધારે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા અત્રે ઉલ્લેખનીય છે કે વૃદ્ધે કોરોનાની રસીના બે બુસ્ટર ડોઝ લીધા ન હતા ત્યારે ફરી એકવાર કોરોનાના કારણે મોત નિપજતા લોકોમાં ફફડાટ ફેલાયો છે